નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કિયા કંપનીની સેલટોસ કારમાં પ્રોહિબિશનની હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા બાર લાખ સોળ હજાર આઠસો વીસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. તાપી પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વ્યારા તાલુકાના સરૈયા ગામ તરફથી એક સફેદ કલરની કિયા Seltos car number G J zero one K Y eight one five એટનીમાં એક ઇસમ ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વ્યારા તરફ આવે છે. જે બાતમીના આધારે વ્યારા પાનવાડીથી મિશન નાકા તરફ જતા નહેર રોડ ઉપર સફેદ કલરની કિયા કંપનીની Seltos car registration number G J zero one K Y eight one five એટની કિંમત રૂપિયા પાંચ લાખ નીમા વગર પાસ પરમિટ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો કુલ નંગ બે હજાર ઓગણસાઠ, કિંમત રૂપિયા સાત લાખ નવ હજાર નવસો એમ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ સોળ હજાર આઠસો વીસના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં પ્રોહિબિશન મુજબની કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.